ક્રિશભાઈ આપણને કહે છે કે પીકની હવેલી ઉપર જવાનો રસ્તો નથી તો પણ ઉપર બારી છે અને એક બારી ખુલ્લી પણ છે. Love from Surat. તો ગાઈસ, ઉપર જવાનો રસ્તો જ ન હોય, એટલે કે ઉપર કોઈ ઘર જ ન હોય તો બારી પણ ક્યાંથી હોય? તો આપણે જઈને એકવાર ચેક કરીએ કે બારી છે કે નહીં. તો ગાઈસ, આપણે આવી ગયા છીએ પીકની હવેલી સાઈડ અને અહીંયા ઉપર આપણને બારીઓ પણ જોવા મળી ગઈ છે. તો અહીંયા એક બારી ખુલ્લી છે એવું કીધું હતું, તો અહીંયા છે આ બારી ખુલ્લી છે. તો ગાઈસ યાર, અહીંયા બારીઓ છે ઉપર, પણ ઉપર જવાનો રસ્તો જ નથી, એટલે કે
सारे मिलके हमको पागल बना रहे हैं।
તો ગાઈસ, એમના પછીની એક મિથ આપણને કહે છે મિહિર રાજપૂત, એ કહે છે કે વુકોંગ લો અને વાળ વગરનું માસ્ક પહેરાવો, વુકોંગ બોડીઓ થઈ જશે. ભાઈ, બોડીઓ એટલે કે જે ટકલો થાય, જેને ના ખબર હોય એના માટે જણાવી દઉં. તો આપણે ચેક કરીએ કે વુકોંગ બોડીઓ એટલે કે જે ટકલો થાય છે કે નહીં આમ વાળ વગરનું માસ્ક પહેરાવાથી. તો ગાઈઝ, આ જે છે એ વુકોંગનું રિયલ ફેસ છે અને હવે એના ઉપર આપણે જે એકાદું વાળ વગરનું માસ્ક પહેરાવી દઈએ. તો આ જે ફ્રી લાઇટ પાસ, ઓ ભાઈ સાહેબ યાર, ગજબ, સાચે જ યાર જે વુકોંગ છે એ બોડીઓ એટલે કે જે ટકલો થઈ ગયો છે અને ફની લાગી રહ્યો છે યાર. તો ગાઈસ, આવું કંઈક તમે નવું જાણતા હોય યાર તો લખી નાખો કોમેન્ટમાં. આપણે તમારી મિથ સારી હશે, બીજાને જણાવવા જેવું હશે તો જરૂરથી આગળના વિડીયોમાં કવર કરીશું, ઓકે ને? અરે યાર, આ તો કંઈક અલગ જ હતું. તો ગાઈસ, એમના પછીની એક બીજી મિથ આપણને કહે છે ચામુંડા ચેનલ, ભાઈ કોઈ પણ કેરેક્ટર લો, તેને બેસાડીને જુઓ, તેને હાફ ચડ્યો હોય તેવું લાગશે. તો આપણે ચેક કરીએ, આવું તો આપણે કોઈ દિવસ નોટિસ નથી કર્યું, પણ આજે આપણે ચેક કરીએ કે કેરેક્ટરને શ્વાસ એટલે કે જે હાફ ચડ્યો હોય એવું લાગે છે કે નહીં. તો અહીંયા આપણા કેરેક્ટરને આપણે બેસાડી દીધો છે અને હવે આપણે ચેક કરીએ. તો હા યાર, એકદમ સાચી વાત છે, અહીંયા જે કેરેક્ટર છે એને હાફ ચડ્યો હોય એવું લાગી રહ્યું છે. તમને ઝૂમ કરીને પણ બતાવું તો ભાઈની વાત એકદમ સાચી હતી. હવે એમના પછીની એક બીજી મિથ જોઈએ. તો ગાઈસ, એના પહેલાં વાત કરીએ તો તમારામાંથી ઘણા મારા ભાઈઓ યુટ્યુબર હશે અથવા યુટ્યુબર બનવા માંગતા હશે અને યુટ્યુબમાં લાઈવ કરવા માંગતા હશે, તો એવા ભાઈઓ માટે એક જબરદસ્ત એપ્લિકેશન છે જેનું નામ છે ટર્નિપ એપ. તો આ એપ્લિકેશનની મદદથી તમે એક પરફેક્ટ લાઈવ સ્ટ્રીમ કરી શકો છો, એ પણ તમારા ફોનની મદદથી, એ પણ કોઈ પણ જાતના લેગ વગર અને અલ્ટ્રા ક્વોલિટીમાં. અને એની સાથે સાથે તમે અહીંયા ફ્રી કસ્ટમ ઓવરલે લગાડી શકો છો અને ફ્રી થંબનેલ પણ લગાડી શકો છો. અને આ એપની એક ખાસ વાત એ છે કે જ્યારે તમે આ એપ્લિકેશનથી લાઈવ કરશો ત્યારે લાઈવની અંદર તમારો અવાજ અને ગેમનો જે ઇન્ટરનલ સાઉન્ડ છે એ પણ આવશે, એટલે કે લાઈવ સ્ટ્રીમ એકદમ પરફેક્ટ લેવલની થવાની છે તમારી. અને આટલું જ નહીં, જો તમારે લાઈવ સ્ટ્રીમ કરતી વખતે તમારા ટીમમેટ સાથે વાત કરવી હોય તો આ એપ્લિકેશનની અંદર એક અલગથી ઓપ્શન આપવામાં આવેલું છે, એક ફીચર આપવામાં આવેલું છે જેનું નામ છે ટર્નિપ ઓડિયો રૂમ કરીને. તો આની મદદથી તમે તમારા ટીમમેટ સાથે વાત કરી શકશો લાઈવ સ્ટ્રીમ કરતી વખતે. તો આનાથી તમને ખબર પડી ગઈ હશે કે કેવી હેવી એપ્લિકેશન છે લાઈવ સ્ટ્રીમ કરવા માટે, પરફેક્ટ એપ છે આ.
તો અને ખાસ વાત તો એ છે કે આપણા ભારતવાળાએ બનાવેલી છે, એટલે કે મેડ ઇન ઇન્ડિયા છે. તો જરૂરથી એકવાર ટ્રાય કરજો. લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શનમાં, અથવા તમે પ્લે સ્ટોરની અંદર જઈને ટર્નિપ એપ સર્ચ કરીને ડાઉનલોડ કરી શકો છો. તો ગોહિલ ચિરાગ આપણને કહે છે કે ક્લોક ટાવરમાં રીમનામ વિલેજ બાજુ એક સફેદ કાર છે, તેની ઉપર સ્પાઈડર જેવું ચિત્ર જોવા મળે છે. Love from team five gamer. તો આપણે જઈએ, ચેક કરીએ કે જ્યાં સફેદ રંગની ગાડી પડી છે એની ઉપર કોઈ સ્પાઈડર જેવું ચિત્ર જોવા મળે છે કે નહીં. આપણે આવી ગયા છે ગાડી પાસે અને ગાડીની ઉપર ચડી ગયા છે અને અહીંયા જે આપણને એક ચિત્ર જોવા મળી ગયું છે, પણ જે રીતે ભાઈએ કીધું કે સ્પાઈડરનું ચિત્ર છે, તો ગાઈસ મને તો નથી લાગતું કે આ સ્પાઈડરનું ચિત્ર છે. તમને શું લાગે છે કોમેન્ટમાં જરૂરથી લખી નાખજો કે આ કોનું ચિત્ર હોઈ શકે. અહીંયા સ્ક્રીનશોટમાં તમે ધ્યાનથી જુઓ તો એક વાત તો કન્ફર્મ છે કે અહીંયા ચિત્ર છે એ ભાઈની વાત સો ટકા સાચી છે. અને તમે પણ કંઈક આવું નવું જાણતા હોય કે અલગ જગ્યાએ કંઈક નવી જગ્યાએ ચિત્ર જોયું હોય જે તમને અલગ લાગ્યું હોય, એવું કંઈક જાણતા હોય તો જરૂરથી યાર કોમેન્ટમાં લખી નાખજો. અને હવે એમના પછીની એક બીજી મિથ જોઈ લઈએ આપણે, આગળની જાણવા જેવી વાત જાણી લઈએ. તો એ આપણને કહે છે વિરલભાઈ વુડ પીકર નામની ગન છે, તેનું નામ બર્ડ્સના નામ ઉપરથી રાખવામાં આવેલું છે. Love from Surat. તો હા ગાઈસ, જે એક ગન છે આપણા ફ્રી ફાયરની અંદર વુડ પીકર, તો વુડ પીકરનો ગુજરાતી મતલબ થાય લક્કડખોદ, જે રીતે ભાઈ કીધું છે કોમેન્ટની અંદર લક્કડખોદ નામના જે પક્ષીને ઉપરથી રાખવામાં આવેલું છે. તો યાર આ વાત એકદમ સાચી છે. અહીંયા હું તમારા માટે એક ફોટો લગાડી દઉં છું. તો આ જે છે એ લક્કડખોદ છે, ઇંગ્લિશમાં કહીએ તો વુડ પીકર, અને આના નામ ઉપરથી જ આપણી જે ગન છે, જે તમે હાલ સ્ક્રીનમાં વિડીયો જોઈ રહ્યા છો જેમાં હું યુઝ કરી રહ્યો છું ગન, એ છે વુડ પીકર. તો ભાઈની મિથ એકદમ ઓપી હતી, આપણને કંઈક આજે નવું જાણવા મળ્યું અને આવી જ બીજી જાણવા જેવી વાત આપણે જાણી લઈએ. તો એ મિથ આપણને કહે છે અલ્પેશભાઈ, એ કહે છે કે કલહારી મેપમાં જાઓ, તેમાં તૂટેલી બોટ પાસે જાઓ, તેની બહારની બધી દિવાલો પર જુઓ, એક સિંહનું મોઢું દેખાય છે. Love from Rajkot. તો ગાઈઝ આપણે ઘણીવાર જ્યારે ક્લાસ સ્કોડ રેન્ક રમતા હોય ત્યારે તૂટેલી બોટવાળો મેપ આવે છે, પણ મેં કોઈ દિવસ ત્યાં સિંહનું મોઢું નથી જોયું. પણ આજે આપણે જોવા જઈએ, ખાસ સિંહનું મોઢું જોવા જઈએ કલહારી મેપની અંદર જ્યાં તૂટેલી બોટ છે ત્યાં જઈએ અને જોઈએ કે સિંહનું મોઢું છે કે પછી ભાઈની વાત ખોટી છે. તો આપણે જઈએ, ચલો. તો ગાઈઝ આપણે આવી ગયા છે કલહારી મેપની અંદર અને હવે આપણે જ્યાં તૂટેલી બોટ છે ત્યાં જઈ રહ્યા છીએ અને મને સામે એક સિંહનું મોઢું જોવા મળી ગયું છે. એક નહીં યાર, ઘણા બધા સિંહના મોઢા છે. અહીંયા જોઈ શકો છો, હું તમને ઝૂમ કરીને બતાવું તો ભાઈની વાત એકદમ સાચી હતી. અલ્પેશભાઈ છે એમની વાત એકદમ સો ટકા સાચી હતી. અહીંયા સિંહનું મોઢું જોવા મળે છે એવું. તો ગાઈસ આપણે ઘણીવાર અહીંયા રમતા હોઈએ છીએ, પણ મેં તો યાર પહેલી વખત આ જોયું. આપણે જે આ રાઉન્ડ આવે છે કલહારી મેપ જ્યારે આવે છે, આપણે ક્લાસ કોડ રમીએ ત્યારે, તો ગાઈસ એકવાર જરૂરથી કોમેન્ટમાં લખી નાખજો કે આના પહેલાં અહીંયા તમે આ સિંહનું મોઢું જોયું હતું કે નહીં, ઓકે ને? તો ગાઈસ હવે હું તમને એક ફ્રી ફાયરનો જબરદસ્ત કોયડો પૂછવા જઈ રહ્યો છું, એક પ્રશ્ન પૂછવા જઈ રહ્યો છું. તો પ્રશ્ન કંઈક આવો છે કે ફ્રી ફાયરની અંદર એક એવી ગન છે જેનાથી તમે સામેવાળા પ્લેયરને એક ગોળી મારશો ને, એક ખાલી બોડી શોટ મારશો ને તો પણ એ પ્લેયર મરી જશે.
ઓકે ને, હેડશોટની વાત નથી કરી રહ્યા આપણે, બોડી શોટની વાત કરી રહ્યા છીએ. બોડી શોટ મારશો તો પણ એ પ્લેયર કિલ થઈ જશે અથવા તો તમે સ્કોડ અથવા ડુઓ રમતા હશો તો એ ડાઉન થઈ જશે. તો ગાઈસ, તમારા મનમાં કદાચ લોન્ચર અથવા તો એડબ્લ્યુએમ જવાબ આવતો હશે, તો એ નથી, કારણ કે લોન્ચર અને એડબ્લ્યુએમથી ક્યારેક ક્યારેક પ્લેયર બચી પણ જાય છે, કારણ કે એડબ્લ્યુએમ છે એ દોઢસોનું ડેમેજ આપી દે છે ક્યારેક ક્યારેક. તો દોઢસોનું ડેમેજ આપે તો એની પાસે પચાસ એચપી રહે, પણ આ જે છે બંદૂક એનો ખાલી એક બોડી શોટ લાગી જાય ને તો પણ એને બસોથી વધારાનું ડેમેજ લાગે, એટલે કે એનું જે મરવાનું છે એ સો ટકા કન્ફર્મ છે. તો તમે જો જાણતા હોય તો જરૂરથી યાર કોમેન્ટમાં લખી નાખજો મારા ભાઈઓ. અને હવે મળશું ફ્રી ફાયરનો એક નવો જબરદસ્ત વિડીયો લઈને, ત્યાં સુધી બાય બાય. ચેનલ પર નવા તો સબસ્ક્રાઈબ કરી નાખજો. આજના વિડીયો લાઈક ટાર્ગેટ આપણે રાખીએ છીએ છ હજાર પાંચસો લાઈક. આશા કરું છું કે તમે જલ્દીથી ક્રોસ કરાવી દેશો. તો બાય બાય.